તો ઘણું સારું છે.
આગામી 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે કચ્છની પ્રાચીન રોગાન હસ્તકલાના કારીગર આશિષ કંસારાએ રામ મંદિરની આબેહૂબ કૃતિ તૈયાર કરી છે. તેમના દ્વારા બનાવવામાં આવેલા રામ દરબાર અને રામ મંદિરની કળાકૃતિઓએ સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું છે. કચ્છની સૌથી દુર્લભ કળામાંથી એક રોગન કળા છે. ખૂબ ઓછા કારીગરો આ સદીઓ જૂની હસ્તકળા સાથે જોડાયેલા છે. રામ ઉત્સવમાં સામેલ થવા માટે માધાપરના રોગન આર્ટના કારીગર આશિષ કંસારાએ રામ મંદિરની કૃતિ બનાવી છે. આશિષભાઈ અને તેમના પત્ની કોમલબેનની 3 દિવસની મહેનત થકી રોગન આર્ટથી રામ મંદિરનું ચિત્ર તૈયાર કરવામાં આવ્યું છે. રોગન કળા ખૂબ જ મુશ્કેલ કળા માનવામાં આવે છે. આશિષભાઈ દ્વારા થોડા સમય પહેલા રામ દરબારની કૃતિ પણ બનાવવામાં આવી હતી. આ કૃતિમાં રામાયણમાં જ્યારે ભગવાન રામ વનવાસ પૂરું કરીને અયોધ્યા પરત આવી ગાદી પર બેસે છે, ત્યારે તેમનો જ્યારે રાજાભિષેક થાય છે ત્યારનો જે બનાવ છે તે રોગન હસ્તકલાના કારીગર દ્વારા તૈયાર કરવામાં આવેલ રામ દરબાર અને રામ મંદિરની કૃતિનું આકર્ષણનું કેન્દ્ર હાલ બની રહી છે.
રામ મંદિરની જે આપણે મોડલ છે અયોધ્યામાં, એનું સેમ ટુ સેમ મેં રોગાનાટમાં એની કૃતિ બનાવી છે, રોગાનાટથી અને એની ગોલ્ડ પાવડરથી, કે જે બહુ જ વર્ષો પહેલાં બનતી અને હાલમાં કોઈ બનાવતું નથી. તો મેં નવેસરથી પ્રયોગ કર્યો અને આપણી રામ મંદિર છે એની સેમ ટુ સેમ પ્રતિકૃતિ બનાવી અને આ રોગાનાટમાં બનાવી છે. રોગાનાટ કર્યા પછી એના ઉપર ગોલ્ડ પાવડર છાંટવામાં આવે છે. તરત જ જ્યારે તમે રોગાન કરો ત્યારે તરત જ એને ગોલ્ડ પાવડર છાંટવામાં આવે છે અથવા પીછીથી એને ઉપર લગાવવામાં આવે છે અને આને પછી તડકામાં સૂકવ્યા પછી તમે એને બાકીની જરી કાઢી અને કમ્પ્લીટ થાય છે. અને આ જરી એવી આવે છે, રોગાન માટેની જ આવે છે અને જે ઘણા વર્ષો સુધી એમને એમ રહે છે.
આખા દેશમાં એક અનેરો ઉત્સાહનો માહોલ છે, ઉમંગ છે કે આપણે કેટલા સમયથી જેની રાહ જોઈ રહ્યા હતા એ રામ મંદિર આજે તૈયાર થઈ ગયું છે અને એનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 22 જાન્યુઆરીના છે. તો એના સંદર્ભમાં અમને પણ એક વિચાર આવ્યો કે અમે પણ આમાં એક ભાગ લઈએ અને અમે પણ એના સહયોગી બનીએ. તો એને અનુલક્ષીને અમને રામ મંદિર બનાવવાનો વિચાર આવ્યો કે એ જ મંદિરનું અમે રોગાન આર્ટમાં કૃતિ તૈયાર કરીએ અને એ આખું રામ મંદિરની કૃતિ અમે રોગાન આર્ટમાં તૈયાર કરી અને એક અલગ જ ટચ આપ્યો ગોલ્ડ પાવડર લગાવીને કે પૂરું મંદિર આખું એકદમ અલગ.